નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને બંગાળની ખાડીમાં બનનાર સિસ્ટમ અને ચોમાસુ વિદાય બાબતે ભારતીય હવામાન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ હાલની સક્રિય સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો ગઈકાલે જે વીક લો પ્રેશર સિસ્ટમ હતી તે હવે નબળી પડી અને ખાસ કરીને દક્ષિણ પૂર્વ રાજસ્થાનના ભાગો નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તરીકે હાલ આ સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. ચોમાસું ધરી અજમેરથી પસાર થઈ રહી છે. ત્યારબાદ શિવપુરી, સીધી, જમશેદપુર, દીઘા અને મધ્ય પૂર્વ બંગાળની ખાડીના ભાગો સુધી ચોમાસું ધરીનો છેડો લંબાઈ રહ્યો છે. પશ્ચિમ છેડો અજમેરથી પસાર થઈ રહ્યો છે. તો મિત્રો, આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, બંગાળની ખાડીમાં બનનાર સિસ્ટમ વિશે વાત કરીએ તો આપણે ગઈકાલના વિડીયોમાં જણાવ્યું તેમ આવતીકાલે એટલે કે એકવીસ તારીખે આંદામાનના ઉત્તરીય ભાગો નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બનશે અને તે સિસ્ટમ ક્રમશઃ મજબૂત થઈ અને ત્રેવીસ તારીખે એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ લો પ્રેશરમાં ફેરવાય તે પ્રકારની શક્યતાઓ બંગાળની ખાડીના ભાગોમાં દેખાઈ રહી છે. એટલે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ ત્રેવીસ તારીખે થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે સાથે સાથે આપણે ઘણા સમય અગાઉ જે વિડીયોમાં વાત કરી હતી ચોમાસુ વિદાય બાબતે, તો મિત્રો, ચોમાસુ વિદાય બાબતે હવે સમયગાળો ખૂબ જ નજીક આવી ગયો છે અને પરિબળો પણ અનુકૂળ થતા જણાઈ રહ્યા છે. ત્યારે સૌ પ્રથમ વિદાયની શરૂઆત ભારતમાં જે ઉત્તર પશ્ચિમ ભારતના રાજ્યો હોય, મતલબ કે એ ભાગોથી શરૂઆત થતી હોય છે. ત્યારે આઈએમડી દ્વારા જે લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે તે મુજબ આવતા ત્રણ દિવસ બાદ એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બરથી પશ્ચિમ ભારતના ભાગોમાંથી વિદાયની શરૂઆત થઈ જશે. તો મિત્રો, પશ્ચિમ ભારત એટલે કે ચોમાસુ વિદાયની શરૂઆત સામાન્ય રીતે જે પશ્ચિમ રાજસ્થાનના ભાગો હોય ત્યાંથી શરૂ થતી હોય છે. ત્યારબાદ વધુ રાજસ્થાનના બીજા ભાગો, દિલ્હીના ભાગો, પંજાબના ભાગો, ક્રમશઃ ધીમે ધીમે આગળ વિદાય વધતી હોય છે. ત્યારે આઈએમડી દ્વારા જે આજની લેટેસ્ટ અપડેટ છે તે ચોક્કસપણે આપણા માટે આંચકાજનક ગણી શકાય, કારણ કે ચોમાસું વિદાય લેવા જઈ રહ્યું છે અને સૌપ્રથમ શરૂઆત પશ્ચિમ રાજસ્થાનના ભાગોથી થશે. ત્રેવીસ તારીખે ચોમાસું વિદાય પશ્ચિમ રાજસ્થાનના ભાગોથી શરૂઆત થાય તે પ્રકારની અપડેટ આઈએમડીએ આપી છે. તો ક્રમશઃ ત્યારબાદ ધીમે ધીમે વિદાય આગળ વધતી હોય છે અને ત્યારબાદ જે સપ્ટેમ્બર મહિનાનો એન્ડિંગ સમયગાળો હોય અથવા તો ઓક્ટોબર મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન જે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં પણ વિદાયની શરૂઆત થતી હોય છે. તો સામાન્ય રીતે હજી ગુજરાત માટે વિદાય માટે હજી વાર છે અને ગુજરાત માટે ખાસ કરીને ચોમાસું વિદાય માટે વાર હોય તો હજી અત્યારે શરૂઆત થતી હોય છે. વિદાયનો સમયગાળો જે પશ્ચિમ રાજસ્થાનના ભાગોમાં થઈ ગયો છે અત્યારે, કારણ કે સામાન્ય ડેટ છે વિદાયની તે સત્તર તારીખ ગણવાની હોય છે, પરંતુ અત્યારે થોડો સમયગાળો આગળ વધી ગયો છે, જેનું મુખ્ય કારણ જે સિસ્ટમ અત્યારે હતી તે આગળ વધી અને તેના ઉપર આઈએમડી આધાર રાખતું હતું કે એ સિસ્ટમ કેટલી આગળ વધે, પરંતુ જે સૂકા પવનોના કારણે સિસ્ટમ છે તે રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગોથી આગળ વધી શકી નથી, જેના પરિણામે આઈએમડી હવે સત્તાવાર રીતે ત્રેવીસ તારીખે ચોમાસું વિદાય પશ્ચિમ રાજસ્થાનના ભાગોથી જાહેરાત કરી શકે છે. અને ચોમાસું વિદાય થઈ ગયું હોય, મતલબ કે હજી આપણે તો વાર છે, પરંતુ ચોમાસું વિદાય થઈ ગયું હોય અને ત્યારબાદ વરસાદ ના પડે એવું નથી હોતું. ચોમાસું વિદાય થયા બાદ પણ વરસાદ પડતા હોય છે, પરંતુ ફરક એટલો હોય છે કે તેની ગણતરી, મતલબ કે જે વરસાદ પડે છે તેની ગણતરી માવઠામાં કરવામાં આવતી હોય છે. એટલે ચોમાસું વિદાય થઈ ગયું એટલે ઘણા મિત્રો ખરાબ કોમેન્ટ કરવા માંડે કે ચોમાસું વિદાય થઈ ગયું, તમે આવું કહેતા હતા, આવું કહેતા હતા, પરંતુ ચોમાસું વિદાય થઈ ગયા બાદ પણ વરસાદ થતો હોય છે, તેની ગણતરી માત્ર વરસાદની માવઠામાં કરવામાં આવતી હોય છે. એટલે ખાસ ખેડૂત મિત્રોએ આ બાબત ધ્યાનમાં રાખવા જેવી છે. હજી પણ ગુજરાત માટે ચોમાસું પૂર્ણ થયું નથી. તો વધુ વિગતવાર અપડેટ આપણે આગળના સમયમાં આપતા રહેશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલ રહેજો. આભાર.